ગુજરાતી સ્ટાઇલ દાળવડા બનાવવા 1 કપ મગની દાળમાં પાણી એડ કરી ધોઈ લઈએ. હવે તેમાં પાણી એડ કરી 6 કલાક પલાળી દઈએ. 6 કલાક પછી દાળને બરાબર મસળી લઈએ અને આ રીતે ઘણીમાં પાણી કાઢી લઈએ. હવે એ જ રીતે 2થી 3 વાર પાણી એડ કરી બધા જ ફોતરા કાઢી લઈએ અને દાળને મિક્સર જારમાં લઈ લઈએ. સાથે 5 લીલા મરચાંના ટુકડા, એક ટુકડો આદુનો અને 10થી 12 લસણની કળી એડ કરીને દાળને અધકચરી પીસી લઈએ અને બાઉલમાં લઈ લઈએ. હવે દાળને 4થી 5 મિનિટ એક જ દિશામાં આ રીતે ફેટી લઈએ, જેથી દાળવડા ઈનોના ઉપયોગ વગર પણ પોચા બનશે. હવે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું, મરચું, ધાણાજીરું પાવડર, કાળા મરીનો પાવડર, હિંગ અને કોથમીરના પાન એડ કરીને મિક્સ કરી લઈએ અને ગરમ તેલમાં આ રીતે દાળવડાને પાડી લઈએ અને દાળવડા ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તળી લઈએ.